મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પ્લેન ક્રેશની દુર્ઘટનામાં નિધન થયું છે, ત્યારે સૌ કોઈ સૌરાષ્ટ્રના લોકો જે છે, ગુજરાતના લોકો છે તે શોકમાં ડૂબેલા છે. આજે તેમની અંતિમ ક્રિયા જે છે તે થવાની છે, ત્યારે તેમના આધ્યાત્મિક ગુરુ જે છે, ચણાકા ગામ જેમનું મંદિર આવેલું છે વિજયભાઈ સહિતના પરિવારનું, તેમના ગુરુ છે તેઓ અહીંયા પધાર્યા છે. શું કહેશો જે પ્રમાણે વિજયભાઈનું અણધારી વિદાય?
ખરેખર વિજયભાઈનું અણધારી વિદાય એટલે માની ના શકાય, કારણ કે વિજયભાઈ એટલે એક એવું અસ્તિત્વ કે કોઈ કહી જ ના શકે કે આ સીએમ રહી ગયેલા. અને હમણાં જ અમારે થોડાક ટાઈમ પહેલાં જ એમના કુળદેવી ચણાકા, જ્યાં હું મહંત છું, ત્યાં આવેલા અને મને કીધેલું કે બાપુ, આપણે માનું અંબાનું ભવ્ય મંદિર બનાવવું છે, જ્યાં મારા અંગત મારા 51 લાખ રૂપિયા દઈ અને હું મારા કુળદેવીનું મંદિર બનાવીશ. મેં કીધું સાહેબ ઓકે છે. પછી એમને કારીગર બોલાવી એમાં અંબાની મૂર્તિ પણ અબુધાબીથી કારીગર બોલાવીને બનાવડાવી, આખું મંદિરનું જીર્ણોદ્ધારણ કરી અને પોતે આખો દિવસ યજ્ઞ, 2 દિવસ આખો દિવસ એમ કહેવાય કે 11-11 કલાક સુધી યજ્ઞ બેસી અને પોતે મા કુળદેવીનું પૂર્ણાવતી કરી હતી. અને મને કીધું કે બાપુ, મારા જીવનમાં હું પહેલી વાર યજ્ઞમાં બેઠો છું, આ 11 કલાક સુધી હું મારા જીવનમાં કોઈ દિવસ યજ્ઞમાં બેઠો નથી.
તમારી સાથે તેમની યાદો કેવી જોડાયેલી છે?
ખરેખર એમનો હસમુખો સ્વભાવ. અને હમણાં જ અમારે આ 15-20 દિવસ પહેલાં જ્યારે નીકળ્યા હતા સોમનાથ, ત્યારે એ જુનાગઢ આવ્યા હતા અને ઇન્દ્રેશ્વર મહાદેવ એમને કીધું કે બાપુ બહુ સરસ બની ગયું છે, હવે ક્યારે આપ લોકાર્પણ કરવાના છો? મેં કીધું સાહેબ બસ પેવર બ્લોકનું કામ બાકી છે, પેવર બ્લોકનું કામ પૂરું થાય એટલે હું આપની પાસે આવીશ ને આપની હસ્તે જ લોકાર્પણ કરાવવાનું છે.
સામાન્ય માણસ હોય, કોઈ પણ માણસ હોય, મુખ્યમંત્રી હતા છતાં પણ તેઓ કોમન મેન તરીકે રહ્યા છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
વિજયભાઈ એટલે એક દયાળુ સ્વભાવ. અને હમણાં જ આપને કીધું યજ્ઞ હતો ત્યારે એક દિવ્યાંગ બાળકી આવેલી હતી અને ઊભી હતી, તો એમને તાત્કાલિક કીધું કે ભાઈ આ દિવ્યાંગ બાળકી બેન છે એને તમે ખુરશી આપો. ત્યારે એના પીએ ખુરશી આપી હતી અને પછી કીધું બેટા તારે શું છે? ત્યારે કીધું કે સાહેબ મારે પોલિયોનું ઓપરેશન કરાવવું છે, મારી પાસે પૈસા નથી. ત્યારે સાહેબે પોતે સૂચના કરી એના પીએને જે પણ ખર્ચ થાય સારામાં સારા હોસ્પિટલમાં આમનું ઓપરેશન કરાવવામાં આવે. એવા દયાળુ સ્વભાવ વિજયભાઈ, અને કોઈ પણ સાથે બેસે. ખરેખર મારે તો એકદમ નિકટના સંબંધ, કારણ કે એમના કુળદેવી ત્યાં 15 દિવસે મહિને બેનને પણ અખૂટ શ્રદ્ધા, એમને પણ અખૂટ શ્રદ્ધા. એટલે છેલ્લી યાદ અમારી સાહેબે એમ કીધું મંદિરની બહાર આવીને કે બાપુ આપણે અહીંયા લિફ્ટ બનાવવું છે. મેં કીધું સાહેબ લિફ્ટ? તો મને કે આ આપણે તો ચડી શકીએ, પણ આ અમુક ઉંમરલાયક લોકો હોય જેના પગમાં કોઈ પોલિયો હોય, જેને કોઈ તકલીફ હોય, જે અમુક ઉંમર હોય, જે લોકો અહીં ન આવી શકતા હોય, આ લિફ્ટ દ્વારા અમારા કુળદેવીના દર્શન કરી શકે. એવી એમની છેલ્લી યાદ હતી. અને આજે હું એમના નિવાસસ્થાને સાહેબના અંતિમ દર્શન કરવા માટે પધાર્યો છું.
લિફ્ટની ઈચ્છા જે છે તેની અધૂરી રહી ગઈ.
લિફ્ટની ઈચ્છા અધૂરી રહી ગઈ છે. જે મને વિશ્વાસ છે કે એમનો દીકરો ઋષભ છે, જે સાહેબનો વાલો દીકરો હતો, એટલે એ બધી ઈચ્છા અને પૂરણ કરશે.
તો આ હતા આપણી સાથે ચણાકા ગામના મહંત રામાનંદી બાપુ. તેમણે પણ કહ્યું કે ઈશ્વર જે તેમના પરિવાર ઉપર જે દુઃખનો પહાડ તૂટી પડ્યો છે તેમને સહન કરવાની શક્તિ આપે.